આજ સપરમાં દિને આપણી ચેનલ પર લાઈવ સ્ટ્રીમ વિડીયોની અંદર જામ જાડેજા લાખા ફુલાણી સાહેબનો ઇતિહાસ વર્ણવવા જઈ રહ્યો છું આપણી ચેનલ પર. જ્યાંથી આ ઇતિહાસ રૂપી કથા અટકી હતી ત્યાંથી જ. આપને તો ખ્યાલ જ છે ક્યાં વિરામ પામી હતી આપણી આ ઇતિહાસ રૂપી કથા. વિક્યા દાતારના કારભારી અત્યંત કુશળ હતા. તેણે સલાહ આપી છે કે આપણા ગામમાં એક કસબી કંદોઈ રહે છે, એટલે કે કસંબી એટલે કે કલાકાર, કોઈ પણ વસ્તુને આબેહૂબ એવી ને એવી બનાવી દેવી એ બાબતમાં તે કોઈ પણ વસ્તુને ચાસણી ચડાવી દેવામાં અત્યંત કુશળ છે. માટે સોનામાં એટલે કે ગોલ્ડ માં પીલું બનાવી તે પર ચાસણી ચડાવી દઈ તો ચારણનું મન સંતોષાય અને આપણું બિરુદ પણ જળવાઈ રહે. ચારણના હઠવાદનો આ ઉપાય વિક્યા દાતારને પણ ઠીક જણાયો છે. તેણે સોની લોકોને તેડાવી ને પીલું તૈયાર કરવા માટે સુવર્ણના ઠળિયા કરાવી લીધા છે. વિકીએ જામ વહી સોનાર સબ કોઠેયા, માણક મટ દઈ પીરું ગળાયા સોનજા. ભાવાર્થ એનું ગુજરાતીમાં શું થાય છે સાંભળજો મિત્રો. વિક્યો જામે સોનીઓને તેડાવી મોંઘા મૂલના સુવર્ણના પીલું તૈયાર કરાવી લીધા છે. સુવર્ણ પીલું તૈયાર થતા તેને ચાસણી વડે એવા ગલેફી લેવામાં આવ્યા કે કોઈ પણ જોનારને ખરેખર આ પીલું જ જણાય. સોમંગ બારોટને કચેરીમાં બોલાવી સુવર્ણના થાળમાં આ પીલું મૂકીને વિક્યાએ તેને આપ્યા છે. પીલું જોઈને ચારણને નવાઈ લાગી. બે ચાર પીલું હાથમાં લઈને મોંમાં નાખ્યા તો તેમાં સ્વાદમાં ફરક અને ઠળિયા તો દાંતને તોડી નાખે તેવા જોઈ ચારણ બોલ્યા છે. વિકીએ સે થાટ કઈ જૈસે ડંગ જુરન, ચારણ પીરું ઉ મંગે જોકો જારી પાંધ પચન. વિક્યાએ એવા પીલુંનું દાન કર્યું કે જેથી દાંત જ ભાંગી પડે.
આ ચારણ તો એવા પીલું માંગે છે કે જે ઝાડ નામના ઝાડોમાં જ ઉગે છે, જેને ઝાર કહેવાય છે. અહીંયા મીઠી ઝાર અને ખારી ઝાર કચ્છના પટ પર પીલુના રૂપમાં થાય છે અને પીલું પણ બે કલરના, પીળા અને કેસરી થાય છે હો. બાકી હવે આજે આ સમયમાં આ વસ્તુ કોઈને ભાવે પણ નહીં અત્યારની પેઢીને. ચારણના હઠાગ્રહ જોઈને વિક્યા જામ વિચારમાં પડ્યા છે અને તે બોલ્યા, ચારણદેવ, જ્યાં સાચા પીલું મળી શકતા ન હોય તો ત્યાં બીજું શું થાય? પીલું સિવાય જે જોઈ તે માંગી લો, બાકી આ મોસમમાં પીલું તો ક્યાંય મળી શકે તેમ નથી. વિક્યા દાતાર, કાં તો તમે તમારા વચન અનુસાર સાચા પીલું આપો અને તેમ ન બની શકે તો તમારું મસ્તક આપો. અંતિમ સોગઠું ચારણદેવે જામ લાખા ફુલાણીએ જે એમને વાતે બાંધી અને બેલા ગામ મોકલાવેલા છે વિક્યા દાતાર પાસે સોગઠું માર્યું છે. હવે જોવાનું છે શું કરે છે. જુઓ મિત્રો, સાંભળજો. સોમંગ બારોટ હવે મુદ્દાની વાત પર આવ્યા છે. વિક્યાને હવે ખાતરી થઈ ગઈ, તેની શંકા ખરી જ હતી, પરંતુ પોતાનું વચન મિથ્યા કરે એવા ન હતા. ચારણનું વિચિત્ર પ્રકારનું વલણ જોઈ વિક્યાએ એકવાર ફરીથી તેને સમજાવવા માંડ્યો છે. કઈ રીતે? તાજી ડિયા તકડા ને માતંગ મયું મતાર, કોડીલિયું ડિયા કૌતુલ સંભ સોણે શણગાર, થરીએ ઉઠેજી બઈ તો તોકે ડિયા કતાર, ચારણથી અસવાર સાંઢણિયું સેલારિયું. ભાવાર્થ એનું ગુજરાતીમાં શું થાય છે સાંભળજો મિત્રો. હે ચારણ, તને ઝડપી ગતિવાળા ઘોડા આપું, હાથી જેવી માતેલી ભેંસો આપું, સારા શણગારથી શણગારેલી કોળેલી કોતલો, ઉત્તમ પ્રકારની ગોળીઓ, એ ટાઈમમાં આ શબ્દ વપરાતો, આપું, વળી થરિયા ઊંટોની લાંબી હાર આપું અને ફલગો મારતી સાંઢળીઓ આપું. તે લઈને હમણાં જ ભલે તું એમના પર સવાર થા. માણું તોકે મોતી ડિયા હીરા ડિયા હજાર, મથો મેં મણ મણરિયાર, ચારણ તુસે સે ડિયા. ભાવાર્થ, હે ચારણ, તમને માપ ભરીને સાચા મોતી આપું અને હજારો હીરા આપું અને તમને જે જોઈએ તે આપું, એક મસ્તકની માંગણી કરમાં.
વિક્યા દાતારના ઉપરોક્ત વચન સાંભળી સોમંગ બારોટ બોલ્યા છે, હાથી ઘોડા હેમને હીરા લખું હજાર, સાંઢણિયું શણગાર ને ગોયું મયું મતાર, માલ મત્તા ડિંધલ બિયા દીઠા કઈક દાતાર, સિરજો સોપણ હાર ડેમે મેકો ડિસચે નતો. હાથી ઘોડા, એનો ભાવાર્થ શું થાય એ વર્ણવા જઈ રહ્યો છું. હાથી ઘોડા હેમ હજારોના હીરા સાંઢણીઓ શણગાર માતેલી ગાયો ભેંસો અને માલ મત્તા આપનાર તો બીજા અનેક દાતારો છે. દાતાર મેં જોયા પણ છે, પણ મસ્તકનું દાન આપનાર દાતાર દેશમાં કોઈ પણ દેખાતો નથી. પગ પગ રીઢણિયું પોરયું સચ્ચો અહીંયા તું સી, બ્યા કાર્યું રાતડિયું તું દાતારે મેં ડી, ગુરાના નતો બ્યોકી અહીંયા સુવાલી સિરજો. હવે આ ભાવાર્થ એનો શું થાય છે એ પણ સાંભળી લઈ, પછી કથાને વિરામ આપીએ. મને તો ઠેકાણે ઠેકાણે બધા મેંઢા જ જોવામાં આવે છે. તું જ એક ખરેખરો સિંહ છે, બીજા બધા કાળી રાત્રિ જેવા છે. જ્યારે તું દાતારોમાં સૂર્ય સમાન પ્રકાશિત છે. હું બીજું કશું માંગતો નથી. મારો સવાલ માત્ર શિરનો જ છે. જામ લાખા ફુલાણીના બારોટ પોતાની વાત પર અરગ રહ્યા છે અને વિક્યા દાતાર પાસે એમણે જે છેલ્લો દાવ રમ્યો હતો એ દાવ અને એ વાત ઉપર એવો મકમ રહ્યા છે. આગળ શું કર્યું છે વિક્યા દાતારે અને સોમંગ બારોટ વચ્ચે જે સંવાદ થયો છે એ આપણે ફરીથી નિહાળશું આપણી ચેનલ પર. મિત્રો, આજનો વિડીયો યોગ્ય લાગે તો લાઈક આપજો, યોગ્ય લાગે તો તમારા શબ્દમાં કમેન્ટ્સ, અને આજનો વિડીયો ઇતિહાસરૂપી કથા જે છે વર્ણવી હમણાં આપણી ચેનલ પર, તો એને શેર પણ કરજો મિત્રો. તો આજના વિડીયોને વિરામ, મારી વાણીનું વિરામ. એક વૃક્ષ આપજો, પાણીનો બચાવ કરજો અને આજના વિડીયોને યોગ્ય લાગે તો લાઈક આપજો. તો વાણીને વિરામ, વિડીયોને વિરામ. આપ સૌને મારા જય હિન્દ, જય ભારત, વંદે માતરમ, જય ભીમ, સત શ્રી અકાલ, આદાબ, જય ભીમ, વંદે માતરમ.